નંદિકેશ્વરની ઉત્પત્તિ અધ્યાય બેતાલીમો લિંગ પુરાણ. શંકરના ગયા પછી વૃતાંતનું વર્ણન કરતા સૂત કહે છે, ઈષ્ટ વરદાન દેનારા સમૃદ્ધિવાળા પ્રસન્ન ચિત્તના સહસ્રાક્ષ ઇન્દ્રના ગયા બાદ તેમણે આપેલ સલાહ પ્રમાણે શિલાદે ભગવાન શંકરની આરાધના શરૂ કરી અને ઉગ્ર તપ કરીને શિલાદને દેને પ્રસન્ન કર્યા. આમ સતત તપાસ રહેલા શિલાદના એક હજાર દિવ્ય વર્ષ ખણવારમાં પસાર થઈ ગયા. એ તપ કરતા મુનિના સમગ્ર દેહ પર ઉધઈના રાફડા બાજ્યા હતા. વ્રજની સોય સમાન અણિયાળા મુખવાળો, વ્રજ ઉશીમુખ તથા રાતા ક્રીડાઓથી એમનો દેહ સવાયેલો હતો. ઉધઈને ક્રીડાઓને તેમના સમગ્ર દેહને ખોલી ખાધો હતો. તેથી લોહીને માંસ વગરનો તેમનો દેહ હાડકાની દિવાલ જેવો જ બાકી રહ્યો હતો. તેમના તપથી શંકર ભગવાન પ્રસન્ન થઈ મુનિ શિલાદને પ્રત્યક્ષ થયા. કામદેવ શત્રુ શંકર ભગવાને મુનિના શરીરને પોતાના દેહથી સ્પર્શ કર્યો. પરિણામને તેમનો થાક ઉતરી ગયો. મુનિના તપસ્યાથી શંકર ભગવાન પ્રસન્ન થયા અને ઉમા તથા પોતાના ગણો સાથે ત્યાં આવેલા શંકર મુનિને કહ્યું, હે મુનિ, તમારા તપથી હું પ્રસન્ન થયો છું. હે મહાજ્ઞાની શિલાદ, હવે વધુ તપ કરવાનું પ્રયોજન શું છે? સઘળા શાસ્ત્રોનો પારગામી અને સોંગ્ર એવો પુત્ર હું તમને આપું છું. શંકર ભગવાને ઉમા સાથે પ્રત્યક્ષ જોઈને શિલાદે તેમને પ્રણામ કર્યા અને હર્ષિત ગદગદ વાણીથી ચંદ્રથી શોભતા સોમ ભગવાનની સંતુતિ કરીને કહ્યું. શિલાદ બોલ્યા, ત્રિપુરાસુરનો વધ કરનારને દેવાધિદેવ હે ઈશ, હે શંકર, યોગીઓમાં શ્રેષ્ઠ હે ભગવાન, યોનિથી ઉત્પન્ન નહીં થાય અને કદી મૃત્યુ નહીં પામે એવા અયોનિજ મને અને મૃત્યુહીન પુત્રને પ્રાપ્ત કરવા ઈચ્છું છું. સૂત બોલ્યા, પરમાત્મા રુદ્રની બ્રહ્માજીએ પૂર્વ તપ દ્વાર આરાધના કરી. તેથી તેમના ઉગ્ર તપથી શંકર પ્રસન્ન થઈ પરમ પ્રેમપૂર્વક તેમને કહેવા લાગ્યા.
મહાદેવ બોલ્યા, હે તપસ્વી શિલાદ, બ્રહ્માજીએ, પૂર્વદેવોએ અને મુનિઓએ મારો અવતાર થવાને માટે તપ કરી મારી આરાધના કરી હતી. તે જ પ્રમાણે તમે મારી આરાધના કરી છે, તેથી હું તમારા પર પ્રસન્ન થયો છું. અયોની જેવો હું નંદી નામે તમારો પુત્ર થઈ હું વિશ્વ પિતા છું, તેના તમે પિતા થશો. આમ કહી દયાવાન મહાદેવજીએ શિલાદને પ્રેમથી પ્રણામ કર્યા અને ચંદ્ર સમાન કાંતિવાન સદાશિવ સોમ ઉમા સહિત ત્યાં જ અંતર્ધ્યાન થયા. શિલાદી અર્થાત નંદી સનતકુમારને કહે છે કે હે મહામુનિ, રુદ્ર પાસેથી પુત્ર પ્રાપ્તિ થવા માટેનું વરદાન મેળવી મારા પિતા શિલાદ ઘણા રાજી થયા. યજ્ઞની ક્રિયાને જાણનારા મારા પિતા શિલાદને યજ્ઞ કરવાને માટે રુદ્ર પાસેથી વિશાળ યજ્ઞભૂમિ મળી. શંકરના વરદાન પ્રભાવને લીધે તેમને આજ્ઞાથી જે યજ્ઞ ભૂમિમાં પ્રલયકાળના અગ્નિ જેવા તેજસ્વી પુત્ર રૂપે શિલાદને હું પ્રાપ્ત થયો. એ વખતે પુષ્કર તથા આવર્તક વગેરે મેઘોએ જળની વૃષ્ટિ કરી અને ખેસર કિન્નર સીધો તથા છાંદ્યુએ જ્ઞાન કર્યું. હું શિલાદનો પુત્ર થયો ત્યારે ઇન્દ્રે પુષ્પોની અવિચિત વૃષ્ટિ કરી. ત્રિનેત્ર, ચતુર્ભુજા, શૂલટક, ગદા તથા વ્રજને ધારણ કરનાર, હીરાના દાંતવાળા, કાનમાં હીરાના કુંડળ પરિધાન કરેલા, મેઘના સમાન ગંભીર નાદ કરનાર તથા ઇન્દ્ર વડે આરાધના કરાયેલા પ્રલયકાળના સૂર્યની ક્રાંતિ સમાન કાંતિવાળા મુકુટ અને જટા ધારણ કરેલા બાળ શિશુ એવા મને જોઈને બ્રહ્માજી તથા ઇન્દ્ર સહિત સઘળા દેવોએ મારી સંતુતિ કરી. મુનિઓ રાજી થઈ ને અપસરા નૃત્ય કરવા લાગી. હે શાર્દુલ મુનિ, ઋષિઓ મને પ્રણામ કરી ઋગ્વેદ ને સામવેદની ઋષાઓને મહેશ્વર મંત્રો બોલીને આનંદથી મારી સંતુતિ કરવા લાગ્યા. બ્રહ્માજી, હરિ, રુદ્ર, શંકર, શિવારૂપ, અંબિકા, ગુરુ, બૃહસ્પતિ, ચંદ્ર, મહાતેજસ્વી, ભાસ્કર, પવન, અગ્નિ, ઈશાન, નિર્તરી, યજ્ઞ, યમ, વરુણ, વિશ્વદેવ, અગિયાર રુદ્રો, મહાબળવાન આઠ વસુઓ, લક્ષ્મી, શશી, જ્યેષ્ઠા, સરસ્વતી દેવી, અદિતિ, દિતિ, શ્રદ્ધા, લજા, ઘૂતિ, નંદા, ભદ્રા, સુરભી, સુશીલા, મહાતેજસ્વી, શ્રેષ્ઠ વૃષભરૂપ, ધર્મ ધર્માત્મા મારી સંતુતિ કરી મને આલિંગન દેવા લાગ્યા. મારા પુણ્યાત્મા પિતા મુનિ શિલાદ પણ મને એ સ્વરૂપમાં નિહાળી પ્રેમપૂર્વક પ્રણામ કરી મારી સંતુતિ કરવા લાગ્યા. શિલાદ બોલ્યા કે હે દેવાધિદેવ, હે ઈશ, હે અવિનાશી ત્રયંબક, તમે વિશ્વના રક્ષક છો અને મારા પુત્ર છો, તેથી મને દુઃખ હોય છે રીતે. હે સર્વવ્યાપી ભગવાન, તમે વિશ્વના પિતા છો ને મારા પુત્ર છો, વળી અયોનિજ છો. જગતના સર્જક હે પિતામહ, હે મહેશાન જગતગુરુ, હે મુજ પુત્ર, તમને નમસ્કાર. હે વસ્ત્ર મહાતેજ છે મારા પુત્ર, હે પરમાત્મા, મારું રક્ષણ કરો. હે સુરેશ્વર, તમે મને આનંદિત કર્યા છે, તેથી તમારું નામ નંદી છે. તમે નંદી નામે પ્રખ્યાત થશો અને આનંદ દેતા રહો. વિશ્વના શાસક હે નંદી, હું તમને નમસ્કાર કરું છું. હે વિભુ, રુદ્રલોકને પ્રાપ્ત થયેલા મારા માતા પિતાનું અને પિતામહોનું કલ્યાણ કરો. વિશ્વના શાસક પ્રભુ, મારે ત્યાં મહેશ્વરે નંદી રૂપે અવતાર લીધો છે, માટે હે નંદીનું મારો જન્મ લોકમાં સફળ થયો. હે નંદિની, મારા રક્ષણ માટે મારે ત્યાં તમે પુત્ર રૂપે જન્મ્યા છો, માટે હે પ્રભુ, હે સુરસેન, તમે નમસ્કાર. હે મારા બાહો દેવોના દેવ, હે જગતગુરુ, હે પુત્ર, આધ્યાત્મિક આદિ ત્રિવિધ દુઃખથી મને બસાવો. હે નંદની, સુર અને અસુરોનીથી સંતુતિ કરવા લાયક યોગ્ય તે વસ્ત્ર તમને મારા પુત્ર માની પુત્ર ભાવથી તમને મેં જે કહ્યું તેમાં કંઈ અવિવેક થયો હોય તો ક્ષમા કરશો. હે વસ્ત્ર, મેં તમારી કરેલી આ સંતુતિનો જે માનવી પાઠ કરશે કે શ્રવણ કરશે યા તો દ્વિજોને શ્રદ્ધાથી સંભળાવશે, તે મારી સાથે આનંદનો અનુભવ કરશે. આ પ્રમાણે શિલાદે મહેશ્વર રૂપ પોતાના પુત્ર નંદીની સંતુતિ કરીને તેમને પ્રણામ કર્યા. ત્યાર પછી મુનિઓ ભણી જોઈને તપસ્વી શિલાદે તેમને કહ્યું, જુઓ હે મુનિઓ, હું કેવો ભાગ્યવાન છું કે મારી યજ્ઞશાળાના આંગણામાં આ સમર્થ દેવરૂપ અવિનાશી નંદી જન્મ્યા છે. આ લોકમાં દેવ યા દાનવ એવો કયો પુરુષ મારા જેવો ભાગ્યશાળી છે? મારા કલ્યાણ અર્થ આ નંદીનો યજ્ઞભૂમિમાં પ્રાદુર્ભાવ થયો છે. યેશ નંદી યતો યતો યજ્ઞ ભૂમો હિતાય મેં યતિ લિંગ પુરાણમાં પૂર્વ ભાગમાં શિલાદને પુત્ર પ્રાપ્તિ અથવા નંદીશ કેશ્વરની ઉત્પત્તિ નામનો અધ્યાય બેતાલીમો સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.